વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ગામની શાળા અને તાલુકા પંચાયતના હોલમાં આઈસીડીએસ વિભાગ અને ખાનગી કંપનીના સંયુક્તથી પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિનની ઉજવણી લેખ લોકસેવાના વિવિધ કાર્યક્રમો દ્વારા પખવાડિયા સુધી કરવામાં આવનાર છે, જેના અનુસંધાને જિલ્લાના સાવલી તાલુકા પાસે આવેલ ગોઠડા ગામની ફાતેમા હાઈસ્કૂલમાં સાવલી સમાલાયા રોડ પર આવેલી જ્યુબિલન્ટ કંપની સંચાલિત ભરતિયા ફાઉન્ડેશન અને આઈસીડીએસ શાખા સાવલી એકના સંયુક્તથી કુપોષિત વિદ્યાર્થીઓને પોષણ કીટનું વિતરણ કરાયું હતું. આઈસીડીએસ વિભાગ સાવલી દ્વારા તાલુકા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સાવલી તાલુકા પંચાયતના હોલમાં તાલુકા કક્ષાના પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારી ઉપાસનાબેન પટેલ દ્વારા લાભાર્થીઓને પોષણ તેમજ નારી સશક્તિ વિશે સમજૂતી આપવામાં આવી હતી, તેમજ ટીએચઆર અને મિલેટમાંથી બનાવેલ વિવિધ પોષણયુક્ત વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા વિસ્તરણ અધિકારી, મુખ્ય સેવિકા બહેનો તેમજ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો તથા મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારીના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.
પોષણ માહના અંતર્ગત, પોષણ માહની ઉજવણીના અંતર્ગત જુબિલન્ટ ભારતીય ફાઉન્ડેશન, ફાતિમા સ્કૂલ અને આઈસીડીએસ ડિપાર્ટમેન્ટના ભેગા કોલેબરેશનથી અમે લોકોએ ન્યુટ્રીફેરનું આયોજન કર્યું હતું, જેમાં બાળકોએ હેલ્ધી વાનગીઓ બનાવી એમનું પ્રદર્શન કર્યો હતો. જેમાં જે પણ વિનર્સ થયા છે એમને પ્રોટીન પાવડર અને સર્ટિફિકેટ્સ આપી અમે ઉત્સાહ ઉત્સાહ વધાર્યો હતો. એ બદલ આપણે જેટલા પણ ચીફ ગેસ્ટ હતા, આપણા લોક આપણા જે ગામના સરપંચો અને તાલુકા લેવલે આપણા જે કામ કરતી બહેનો, આંગણવાડી બહેનો, એમનો પણ ઉત્સાહ પ્રેરિત કરવા માટે આપણે એમને પણ સન્માન ભેટ આપી હતી. એ સિવાય આપણા શિક્ષકો, બીઆરસી ગણ અને સીઆરસી ગણનો પણ ઉત્સાહ વધારવા માટે આપણે એમને ગિફ્ટો આપી એમનું સન્માન કર્યું હતું. કારણ કે જો પોષણ સહી સાચો પોષણ નહીં હોય તો આપણે સૌથી ફર્સ્ટ જે આવનારી પેઢી છે, જે છે બાળકો, એમનો બરાબર માનસિક અને શારીરિક વિકાસ અટકાઈ જશે. એને અટકા એ અટકાવે નહીં અને એમાં આપણો પૂરો પ્રયત્ન થાય એ બદલ અમે પોષણ માહના અંતર્ગત એમને જે પોષણ વિશે અને એમને શું શું વાનગીઓ જે એમના રોજબરોજના જિંદગીમાં એ લોકો ખાતા જ હોય છે, એમને કેવી રીતે વધારે હેલ્ધી કરવી અને પછી એને એમને અપનાવી, એમનો પણ સંદેશો આપ્યો છે. અને આપણી જે પણ જે થીમ હતી ઝીરો ઓબેસિટીની, એને પણ આપણે કવરેજ કરવામાં આવી છે. હું આશા કરું છું કે આપણા દેશમાં પોષણ કુપોષણની માત્રા ઓછી થશે અને આપણો દેશ વધારે રોશન થશે. ધન્યવાદ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.